નમસ્કાર બધા મિત્રોને, જય માતાજી, જય અખતમાં. તો સ્વાગત છે તમારા બધાનું અમારા આજના બ્લોકની અંદર. તો આજનો બ્લોક બહુ મજાનો થવાનો છે, કારણ કે અમે આજના બ્લોકની અંદર કંકોડા વેણવા જવાનું છે. તો વિડીયો પૂરેપૂરો જોજો. અને આ છે મારા ભાઈબંધ. તો અમે બધા ભેગા થઈને આજે કંકોડા વેણવા જવાનું છે. તો કોને કોને કંકોડાનું શાક ભાવે છે એ કોમેન્ટમાં જરૂર જણાવજો. મને તો કંકોડાનું શાક બિલકુલ નથી ભાવતું, પણ હું મારી મમ્મી માટે આજે કંકોડા વેણવા નીકળ્યો છું. અને આ છે મારો ખાસ મિત્ર મેઘરાજ, અને આ ક્રિકેટરનો બહુ શોખીન છે, પણ આજે તો એને કંકોડા વેણવા મારી સાથે લાવી દીધો છે. અને હું પણ કંકોડા ગોતવા માંડ્યો હવે. તો મને પણ પેલું કંકોડું મળી ગયું. અને બજારમાં કંકોડા તો મળે છે વેચાતા, પણ જે મિત્રો સાથે આવી રીતા વેણવા જવાની જે મજા છે એ આખી અલગ જ છે. તો કોને કોને આવી રીતા અમારી જેમ ભેગા થઈને કંકોડા વેણ્યા છે? જેને જેણે અમારી જેમ આવી રીતા ભેગા થઈને કંકોડા વેણ્યા હોય એ કોમેન્ટમાં જરૂર લખજો કે અમે કંકોડા વેણ્યા છે. ખાસ કરીને કોઈ કંકોડા આવી રીતા વેણતું નથી, પણ એ પહેલાં બધા વેણતા અને હવે તો સમય બદલાઈ ગયો, તો કોઈ આવી રીતા કંકોડા વેણવા માગતું નથી, કેમ કે વેચાતા મળે છે એટલે વેચાતા લાવી દે. અને આ છે મિત્રો ગિલોડી. તો ચોમાસાની સિઝન છે એટલે આવી રીતા ફરવાની થોડી મજા આવે. ઉનાળામાં તો કોઈ કંકોડા આવે નહીં કે ફરવાનું થાય નહીં. એ ચોમાસાની સિઝન આવે એટલે અમે આવી રીતે બધા ભેગા થઈને ફરવા નીકળી પડીએ અને કંકોડા વેણીએ. તો આજે તો મેં બ્લોગ બનાવી દીધો છે. તો અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો વિડીયોને શેર કરજો, કોમેન્ટ કરજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને દરરોજ આવા નવા નવા વિડીયો આવતા રહેશે, કેમ કે હવે તો આપણે પોતાના અવાજમાં વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું છે. ઘણા બધા લોકોની કોમેન્ટ હતી કે તમે તમારા પોતાના અવાજમાં વિડીયો બનાવો, અને આપણે કાલે વિડીયો બનાવી નાખ્યો તો વિડીયો બહુ સારો ચાલ્યો. તો હવે ખાસ કરીને ગુજરાતી અવાજમાં જ આપણો વિડીયો આવશે, તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તો આટલા બધા ફર્યા તો મિત્રો આટલા જ કંકોડા મળ્યા. અમે તો વિચાર્યું હતું ઘણું ઊંચું કે ચાર પાંચ કિલો કંકોડા આજે લાવશું, પણ અમારી પહેલાં પહેલાં કોઈક આવીને વેણી ગયું, તો અમને આટલા જ મળ્યા. પણ કંઈ વાંધો નહીં, આટલા પણ ચાલશે. હવે અમે તો કંકોડાનું શાક ખાતા નથી, પણ મારી મમ્મી તો ખાશે. તો ચાલો હવે ઘરે. તો ઘરે આવીને અમે વાટકામાં કાઢ્યા કંકોડા અને આટલા નીકળ્યા કંકોડા. તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને બધાને જય અખતમાં.